મિત્ર, પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
હા, નમસ્કાર નમસ્કાર સાહેબ.
નમસ્કાર, બોલો.
અમારે સાહેબ જે મેં તમને બધા વોટ્સઅપમાં મોકલ્યા ને,
બધું જોઈ લીધું, આગળ બોલો.
હવે મારે વારસાઈ ચડાવવી છે, એક જમીન છે એમાં છોકરાના નામે, અને મારે જીવાઈમાં જમીન આપેલી છે મારા ફાધરે.
પેલા તો એક શબ્દ સુધરાવવું.
હા.
વારસાઈ માટે મરવું પડે, હયાતીમાં હક દાખલ કરવો છે એમ કયો.
હા, અહીંયા તેમાં હક દાખલ કરો.
વારસાઈ મરી ગયા પછી ચડે.
બરાબર.
હા, હયાતીમાં હક દાખલ કરવો છે, આગળ બોલો.
એટલે એમાં એ થઈ શકે ને એમાં?
હા, થઈ શકે, એમાં કાંઈ વાંધો નથી.
એટલે એમાં એવું કેવું છે કે મારા ભાઈઓ ભાગે મારા ભાગમાં આવેલી છે, મા બાપની સેવા કરી હોય એ માટે.
હા,
હવે ભાઈઓ કોઈ વાંધો ઉપાડે તો કઈ તકલીફ?
ભાઈના નામ છે અંદર? કોના નામે જમીન છે?
અત્યારે મારા નામે જ છે.
તો ભાઈ હું કામ નામ વાંધો ઉઠાવે? તમારે એકનું જ નામ છે કે બીજા કોઈનું નામ છે ભેગું?
મારું એકનું જ છે.
તો કોઈનાથી હું હક થાય? શેનો વાંધો ઉઠાવે?
એટલે એનું કેવું એમ હોય કે અત્યારે પેલા તો કઈ જમીનના ભાવ હતા નહીં.
ઈ તો ભલે ને કીએ, હું કવિ સાંભળો ને ખાલી.
હા, બોલો બોલો.
ભાઈ વાંધો ઉઠાવે તેનું કાંઈ આવે નહીં, ફદ્યું. હા, સિંગદાળિયાને ફોતરાય ઉડી જાય, એમ ઉડી જાય કેસ.
હા હા હા
કેવી રીતે ઉડી જાય?
હા હા,
સિંગદાળિયાને ફોતરામાં ફૂંક મારીને કેમ ઉડી જાય, એમ એનો કેસ ઉડી જાય. હા, એટલે મૂર્ખાઈ નહીં કરે કેસ કરવાનું.
બરાબર. અને સાહેબ
કેસ કરે તો કાંઈ ચિંતા નહીં કરવાની, કાંઈ ઉખાડી ન લે. હા હા.
નહીં ને? અને એક બીજું મેં તમને,
7 નંબરમાં તમારું એકલાનું નામ છે ને?
હા
હજી એકવાર પૂછી લો, 7 નંબરમાં તમારું એકલાનું નામ છે ને?
હા, મારું એકલાનું જ છે.
બીજા કોઈનું નામ નથી ને?
નહીં.
એને કહેવાનું પ્રેમથી, જે થતું હોય તું તાર કર. હા, પ્રેમથી કહેવાનું.
હા, અને સાહેબ બીજું કે બીજું 10ના સ્ટેમ્પ પેપરમાં ઉપર લખાણનું છે.
શું લખાણ છે?
પેલા કોઈ મારા,
એ મેં જોયું, આમાં મોકલ્યું ઈ ને?
હા હા,
હા, એનું ફદિયું ન આવે. હાલો, એ ઉડી ગયું. હા, એવા કાગળિયા કાગળિયા કહેવાય.
ભૂલી ગયો ને. અને બીજું મારા,
10ના સ્ટેમ્પ પેપર પર ક્યાંય રજીસ્ટર થયેલું નથી, સિક્કા મારેલા, એનું કાંઈ આવે જ નહીં. હા
હા, અને સાહેબ એક હજી સોના સ્ટેમ્પ ઉપર લખેલું છે
હા, શું લખ્યું છે?
કે આ મારા ભાઈને અમે રાજી ખુશીથી આપીએ છીએ, અમારે ઘર મેળે સમજૂતી
તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. 7 નંબર તમારા નામે છે, યાવતચંદ્ર દિવાકરો ભોગવો, કોઈ ખીલી મારી નહીં લે. વાત પૂરી?
પૂરી પૂરી છે. બસ એટલે આખો દિવસ તમારા.
મારા શબ્દો લખી રાખજો. ક્યારે કેસ કબાલા થાય, ચુકાદો આવે ત્યારે કહેજો કે રમણીકભાઈ કીધું તો એમ થયું. હા, શાંતિથી હુઈ જાઓ, હું એક જાગું છું આ બધાને જવાબ દેવા હારું.
ઓકે ઓકે. હું આ બધું છે ને, એક તો બીમાર છું, સુરત રહું છું અને ગામડે કાંઈ જવાતું નથી, એટલે આ બધા પ્રોબ્લેમ ઊભા થાય અત્યારે બધા જમીનની કિંમત વધી.
હા, કાંઈ પ્રોબ્લેમ નથી ઊભો થયો. તમારી જમીન તમારા નામે છે, તમારા કબજામાં છે. તમે ખાલી કોકે કીધું છે અમે ભાગ માગશું એટલે તમે ચિંતા કરો છો. આમાં કાંઈ ચિંતા કરવાનો વિષય જ નથી. હા,
હા, ને બરાબર. તમારે અહીંયાથી જ ઓલું કરાવવું પડે ને, આંબો આંબો કે શું કરવું?
વારસાઈ જમીન તમારે વારસામાં મળી છે, એ જમીન છોકરાના નામ ચડાવવા છે, તો તમે જ્યાં છો ત્યાં આંબો બનાવી નાખો અને હયાતીમાં હક ઓનલાઈન દાખલ કરી દો, ક્યાંય જવાની જરૂર નથી. હા, ન આવડે તો ઓનલાઈન વાળા કોકને કહી દેજો, કરી દેશે. હા,
પછી જવું પડશે?
હા, એ દેવા જ જવું જોઈએ ને આપણે, જ્યાં જમીન લીધી છે, જ્યાં જમીન છે ત્યાં. હા.
હા, ઓકે ઓકે.
બાકીની પ્રક્રિયા અહીં બેઠા થઈ જશે, જ્યાં છો ત્યાં દેવા જવું પડશે ત્યાં. હા.
હા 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 હા.
ભલે, કોઈ ઉપાધિ કરો માં. હા ખેડૂત મિત્રો, 7 નંબર જ્યારે તમારા નામનું છે ત્યારે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. આ બધા પેટ ચોડીને છોડ ઊભા કર્યા કહેવાય અને આમાં જ માનસિક સ્ટ્રેસ વધે. તમારા નામે છે, કાંઈ ઉપાધિ કરવાની જરૂર જ નથી, કોઈ કાંઈ કરી શકે નહીં. અને હવે બધા કામ ઓનલાઈન પણ થવા માંડી ગયા છે. ન આવડતા હોય તો કોઈક જાણકાર છોકરા હોય એની પાસે કરાવી લેવા, એટલે ઓનલાઈન કામ પણ થઈ જાય. યુટ્યુબ ચેનલ મારી જોતા રહેજો, ઘણી બધી માહિતી ઘરે બેઠા મળતી રહેશે અને આવા સ્ટ્રેસ છે ને ઓછા થઈ જશે.